નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વર્લ્ડ ડાયાબિટીસ ડેની ઉજવણીના ભાગરૂપે Lions club of Ankleshwar woman દ્વારા પંચદેવ પાર્ક ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં blood pressure, sugar, eye checkup સહિતની વિવિધ તબીબી તપાસો કરવામાં આવી હતી. ખાસ કરીને આંખોની તપાસ પછી વિના મૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ડાયાબિટીસ જાગૃતતા અને નિવારણ અંગે માર્ગદર્શન આપવા ડોક્ટર હરેશભાઈ શાહ હાજર રહ્યા હતા. તેમણે ડાયાબિટીસના વધતા જોખમ, સમયસર નિદાનનું મહત્વ અને જીવનશૈલીમાં જરૂરી ફેરફારો અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા. આ સેવા કાર્યને સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન લાયન રસીલાબેન ગુણવંતભાઈ ગજેરા અને લાયન શીતલ ભાવેશભાઈ સતાસિયા દ્વારા વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. કેમ્પમાં લાયન શિલ્પા પટેલ સેક્રેટરી તેમજ લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમનના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે આજે અમે પંચદેવ પાર્કમાં ફ્રી હેલ્થ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. Lions Club of Ankleshwar Women and Industrial Area દ્વારા eye checkup camp, blood pressure અને બ્લડ સુગર કેમ્પનું અમે આયોજન કર્યું છે. સાથે સાથે ચશ્મા, આંખના ઠંડકના ટીપા પણ અમે વિનામૂલ્યે વિતરણ કરી રહ્યા છીએ અને પંચદેવ અ, પા- મંદિરના ટ્રસ્ટીગણ તેમજ સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટનો અમને સંપૂર્ણ સહયોગ મળેલો છે. તેમજ અહીં આવતા હેલ્થ is wealth, દાદા દાદીઓના સ્વાસ્થ્યને અનુરૂપ અમે આ કેમ્પનું આયોજન કર્યું છે અને તેમજ ડાયાબિટીસ અવેરનેસ વિશે પણ અમને ડૉક્ટર હરેશ શાહે ઘણો બધી માહિતી આપી છે, તો અમે તેમના ખૂબ આભારી છીએ. અને સાથે સાથે અમે મંત્ર કાઉન્ટર પણ ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે કે જેથી ભગવાન અ, ભોળાનાથનું નામ પણ લઈ શકે. સાથે સાથે એવા પ્રયાસથી અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. Thank you. જય હિન્દ, જય લાયન.